નમસ્કાર મિત્રો વ્હીકલ ગોજુ ચેનલ માં આપણું સ્વાગત છે વ્હીકલ ગુજુ ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછી ના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા ગમનીનું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશેની માહિતી я વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો તમે વિડિયોને લાઈક નથી કરી તો એક લાઈક જરૂરથી કરી દેજો અને તમે અમારી ચેનલ ઉપર નવા જોન હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું આર એક સાતસો પચાસ ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો પચાસ હોસ્પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર બારના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનરમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના કલરની કલર ની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટર નો કલર જોવા મળે છે આ ટ્રેક્ટરના હાઇડ્રોલિક પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન ની વાત કરીએ તો ટાયર પૂરા રીમોટ કરાવેલા મળી જવાના છે આ ટ્રેક્ટરના સ્ટેરિંગ ની વાત કરીએ તો પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટર ના ની વાત કરીએ તો કંપની ફિટિંગ સારી કન્ડિશનમાં ગેરબોક્સ મળી જવાના છે ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રીસ સીટ સેલ્ફ લાઈટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે આ ટ્રેક્ટરના એન્જિનની એન્જિન કંડિશન ની વાત કરીએ તો કંપની પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી હોવાથી તમારે કોઈ પણ જાતનો ખર્ચો કરવા મળુ નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા મળી જશે ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનો ફેરફાર થઈ જશે ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે વધારાની વાતચીત કરી માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટર માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરને બદલે વધુ લખેલું હશે આ ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને ને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને ને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગોજુ ચેનલ વતી રામ રામ